વડોદરામાં મોડી રાત્રે ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં સાજિદ ઉર્ફે ચંદુ નામનો જે એક યુવક છે તેની હત્યા કરી દેવામાં આવી છે. મોડી રાત્રે ફતેપુરાના ભાંડવાડા વિસ્તારમાં આજે ચકચારી ઘટના છે તે સામે આવી છે, જેમાં એક યુવકને ચપ્પુના ઘા ઝીકી તેની હત્યા કરી દેવામાં આવી છે. આ ઘટનાને લઈને સમગ્ર જે સંવેદનશીલ વિસ્તાર છે ત્યાં ચકચાર મચી જવા પામ્યું છે. સાજિદ ઉર્ફે ચંદુની હત્યા તેના જ કોઈ નિકટના લોકોએ કરી હોવાની ચર્ચાઓ થઈ રહી છે. આ બનાવના પગલે પોલીસે હત્યારાઓને ઝડપી પાડવા માટે તજવીજ હાથ ધરી છે. તો આ ઉપરાંત પોલીસે શંકાના આધારે કેટલાક લોકોની શોધખોળ પણ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બનાવ અંગેની મળતી માહિતી અનુસાર શહેરના તુલસીવાડી સ્થિત રહેતા સાજિદ ઉર્ફે ચંદુ નામથી ખૂબ જાણીતા યુવક જે છે તેનું ગત મોડી રાત્રિના 10 વાગ્યાની આસપાસ ફતેપુરા ભાંડવાડા વિસ્તાર નજીક રૂપમ ટોકીઝ પાસે છરીના ઘા ઝીકી બેરહેમીપૂર્વક હત્યા કરી દેવામાં આવી છે. છરીના ઉપરા ચાપરી ઘા ઝીકતા જ રસ્તા પર લોહીના ખાબોચિયા ભરાઈ ગયા હતા. આ બનાવના પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી છે. હત્યારાઓએ ખૂબ જ બેરહેમીપૂર્વક સાજિદના ગળાના ભાગે છરીના ઘા ઝીકી ફરાર થયા હતા. લોહીમાં લથબથ સાજિદને તાત્કાલિક સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબો દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. સાજિદના મોતના સમાચાર વાયુવેગની સમગ્ર ચાર બજાર ચાર દરવાજા વિસ્તારમાં પ્રસરી જતા જ મોટી સંખ્યામાં લોકો સયાજી હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા. તો બીજી તરફ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ સ્થળ પર પહોંચી હતી, જ્યારે સયાજી હોસ્પિટલ ખાતે પણ પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. સાજિદની હત્યા તેના જ કોઈ નિકટના લોકો દ્વારા કરવામાં આવી હોવાની ચર્ચા છે. સાજિદ થોડા દિવસ પહેલા જ લગ્ન પણ કર્યા હોવાની ચર્ચાઓ થઈ રહી છે. હવે પોલીસે આ દિશામાં વધુ તપાસ હાથ ધરી.
અડધા પોણા કલાક પહેલાંની ઘટના છે. ડીસીપી અને કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને એલસીબીનો સ્ટાફ અહીંયા હાજર છે. આજે મરણ જનાર છે ચંદુ ઉર્ફે સાજિદ, જેમનું અહીંયા રોડ ઉપર ઈસમોએ આવીને એમના માથામાં અને ગળાના ભાગે ઈજા કરીને એમનું મૃત્યુ નિપજાવેલું છે. હાલ લાશને એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી છે અને આગળની જે કાયદેસરની કાર્યવાહી છે ચાલુ છે.
કોણ છે મેમ, આ વ્યક્તિ કોણ છે આજે મરનાર?
મરણ જનાર છે એ ચંદુ ઉર્ફે સાજિદ કરીને છે, જે તુલસીવાડી ખાતે રહે છે.
કયા કારણોસર મૃત્યુ થયું તેવી કઈ માહિતી?
એ અત્યારે હમણાં તપાસ ચાલી રહી છે.
કેટલા જણ હતા અને કેવી રીતે હુમલો થયો?
તપાસ ચાલી રહી છે. જે મરણ જનાર છે એમના બીજા મેરેજ થયેલા છે અને એ કોઈ ઇસ્યુ હોવાનું પ્રાઇમરી જાણવા મળેલું છે, પરંતુ પોલીસ હજી વધારે ઇન્વેસ્ટિગેટ કરી રહી છે અને બનાવના લગતા જે સીસીટીવી ફૂટેજ, એ વખતે કોનું કોનું મુવમેન્ટ અહીંયા થયેલી છે એ માટે ટીમો લાગી ગઈ છે.
પોલીસને કોલ શું મળ્યો હતો પહેલે?
પોલીસને તો અહીંયા લોકલ પીઆઈ જે છે કુંભારવાડા, એમને જાણવા મળ્યું હતું કે એક વ્યક્તિ ઉપર હુમલો થયેલો છે અને એ ટીમ અહીંયા આવીને એ વખતે જે મરણ જનાર છે એને લઈ જવામાં આવતો હતો અને તાત્કાલિક એસએસજી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા અને એ દરમિયાનમાં એમનું મરણ થયું છે.
શું નામ છે મેમ?
અત્યારે તપાસ ચાલી રહી છે.
નામ શું છે જે?
ચંદુ ઉર્ફે સાજિદ છે મરણ જનાર.
અન્ય કેટલા લોકો હતા જે હુમલો કર્યો?
એ તપાસ ચાલી રહી છે.
મેડમ, કોઈ અંગત અદાવત ખરી?
એ તપાસ ચાલી.